અરવલ્લી મોડાસા ગાજણ ત્રણ શાળાના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત થયેલી માહિતી મુજબ મોડાસા તાલુકાની ગાજણ પ્રાથમિક શાળા ત્રણના સ્થાપના દિવસની તારીખ સોળ બાર બે હજાર ત્રેવીસને શનિવારના રોજ ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમના દિવસે શાળા ત્રણના ઇન્ચાર્જ આચાર્ય શિલ્પાબેન પરમાર, શાળા ત્રણનો સર્વ શિક્ષણ ગણ તથા એસએમસી સમિતિના તમામ સભ્યો, શિક્ષણ એ જ કલ્યાણ ગ્રુપના તમામ સભ્યો, અન્ય શાળાઓના આચાર્યશ્રીઓ, ગાજણ ગામના પૃથ્વીસિંહ પરમાર, કરણસિંહ પરમાર, તમામ આગેવાનો, વડીલો, માતાઓ, શાળાના બાળકો હાજર રહ્યા હતા. ભૂતપૂર્વ શાળાના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના ભૂમિદાનના દાતા કાંતિસિંહ પરમાર વી દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. આ શાળાના બાળકો ઉચ્ચ કક્ષાએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં નામના મેળવવા બદલ સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમના ભોજન, શાળાનો શેડ, વોટર કુલરના દાતા શિક્ષક હર્ષિતાબેન પટેલ, સ્માર્ટ એલઈડીના દાતા આર કે એન્ટરપ્રાઇઝ મોડાસા હરપાલસિંહ ઝાલા, મંડપ અને સાઉન્ડના દાતા વિપુલસિંહ તથા કારુસિંહ વાઘેલા સહિત તમામ કાર્યક્રમની આભાર વિધિ ઉત્સાહી શિક્ષક રમેશસિંહ ચૌહાણે કરી હતી. Divya Sarjan news network, અહેવાલ જવાનસિંહ ઠાકોર, અરવલ્લી, મોડાસા.